એક તમે નહીં માનો કે આ જે જગ્યાના માલિક છે એ અમારા પાસેથી લાઇટ બિલ પણ નથી લેતા, એટલે મા અંબાની એટલી કૃપા અમારા ઉપર થાય છે.
25 વર્ષથી સેવા કરી રહ્યા છે. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે. વરસાદના કારણે મિત્રો રોકાતા રોકાતા આવે છે, બરાબર. અને મિત્રો તમે કયા ગામથી આવ્યા? ગુંજાથી. તમે સુંઢિયાથી થોડા જ આગળ આવો તો અહીંયા સરસ મજાનો ખમણનો કેમ્પ છે, તમે જોઈ શકો છો. તમામ ચાર વસ્તુની તમે પદયાત્રીઓ માટે સેવાનું કામ કરો છો, બરાબર?
અને સાતમ, ભાદરવા સુદ સાતમથી લઈને તેરસ સુધી 24 કલાક આપણો કેમ્પ ચાલુ રહે.
બરાબર, 24 કલાક કેમ્પનું આયોજન ચાલુ જ હોય છે મિત્રો. બોલ મારી અંબે, જય જય અંબે. તો હેલો મિત્રો, કેમ છો? વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો મિત્રો આ બાજુ આપણે રંગપુરથી થોડા જ આગળ આવ્યા અને અહીંયા સરસ મજાનો એવો પોપકોર્નનો કેમ્પ હતો. વિક્રમભાઈને બે પોપકોર્ન ખાઈ અને આજે સરસ મજાના એવા કેમ્પનું મુલાકાત લેવાના છીએ અને પદયાત્રીઓ જેમાં અંબાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે તેમનો રિવ્યુ પણ લઈશું કે કેટલા દૂરથી તે આવે છે અને કેટલા દિવસથી આવે છે અને કેટલા દિવસે પહોંચશે. તો આજે તો ખૂબ આનંદ કરવાનો છે, કેમ કે આજે વાતાવરણ પણ બહુ મસ્ત છે અને ખૂબ મજા આવવાની છે. તો ચાલો મારી સાથે. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણે સરસ મજાના એવા કેમ્પના આયોજનની મુલાકાત લેવાયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા પોપકોર્નની સરસ મજાની સેવા અપાઈ રહી છે. તો ચાલો હું તમને બતાવું કે પોપકોર્ન કઈ રીતના બની રહ્યું છે, તો આપણને બતાવશે.
તમે થોડા પાછા જતા રહો એટલે તમને કાચકા બતાવી દઈએ.
તો તમે કેમ્પનું આયોજન કેટલા વર્ષથી કરો છો?
આ જય અંબે મિત્ર મંડળ મહેસાણા દ્વારા આયોજિત છેલ્લા 27 વર્ષથી આ સેવાનું યજ્ઞ અમે ચાલુ છે અમારો.
હા, બરાબર.
સમયે સમયે સ્થળ બદલતા રહીએ છીએ. આ સાલે રંગપુર અને સુંઢિયા બંનેના વચ્ચેની આ જગ્યા તમે જોઈ રહ્યા છો કે એ જગ્યા ઉપર આ કેમ્પ કર્યો છે. આમાં અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જ્યારે પદયાત્રીઓ અહીંથી જાય તો કોઈના પગમાં છાલા પડે, કોઈને તાવ થાય, કોઈને ઉલટી થાય, તો એ બધી જાતની જુદી જુદી જાતના જે સામાન્ય રોગો જે અમારાથી થઈ શકે એવી બધી જ દવાઓ અહીંયા આપણે મેડિકલ કેમ્પમાં રાખીએ છીએ. સાથે સાથે જ્યારે કોઈની એનર્જી ઘટી હોય તો લીંબુ પાણી, બીજા અન્ય શરબતો, સાથે પાણીની વ્યવસ્થા અને સાથે જ્યારે બાળકો હોય અથવા તો કોઈ પણ યુવાનો હોય તો એમને પણ થોડું મનોરંજન મળી રહે એ માટે છેલ્લા 3 વર્ષથી આ પોપકોર્ન જે તમે જોઈ રહ્યા છો તે પોપકોર્ન મશીન આ મંડળે ખરીદી અને પોપકોર્ન મશીનથી પણ એક આનંદની ભાવના સાથે, એક સેવાની ભાવના સાથે અમે પોપકોર્ન વિતરણ કરીએ. સાથે અમને આજુબાજુના ગામ, પદયાત્રીઓ અને સૌનો એટલો બધો સાથ અને સહકાર મળે છે કે અમને આવતી સાલે ઈચ્છા ન હોય તો પણ આગળના 10 દિવસથી અમને એક ઉમળકો જાગે છે કે હવે નજીકમાં ભાદરવી પૂનમનો મેળો આવી રહ્યો છે, તો ચાલો આપણે સાથે મળી અને સેવાક્રમ કરીએ. બોલો, બીજો કોઈ પ્રશ્ન આપનો?
તો મિત્રો આપણને જણાવી રહ્યા છે કે એમને એટલો સાથ અને સહકાર, સરસ મજાનો સાથ અને સહકાર મળે છે, જેથી એ હર સાલ કેમ્પનું આયોજન કરવા 10 દિવસ પહેલા જ એમને એક ઉત્સાહ જાગી જાય છે કેમ્પનું આયોજન કરવાનો, બરાબર ને?
એકદમ સાચી વાત કહી તમે. એક તમે નહીં માનો કે આ જે જગ્યાના માલિક છે એ અમારા પાસેથી લાઇટ બિલ પણ નથી લેતા, એટલે મા અંબાની એટલી કૃપા અમારા ઉપર થાય છે.
તો બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો મિત્રો આપણને જણાવી રહ્યા છે કે મિત્રો દ્વારા ઉભો કરવામાં આવેલો આ કેમ્પ છે અને સરસ મજાની આ સેવા કરી રહ્યા છે, 25 વર્ષથી સેવા કરી રહ્યા છે. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો મિત્રો આપણે સુંઢિયા બાજુથી હમણાં આપણે કેમ્પનું આયોજન જોયું, ત્યાંથી આપણે થોડા જ આગળ આવ્યા અને અહીંયા તમે જોઈ શકો છો સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ તરફ ગામ તરફથી સરસ મજાનો અહીંયા કેમ્પનું આયોજન છે. તો ચાલો, તો આપણો તરફ ગામનો કેમ્પ છે, બરાબર?
હા,
તો કેટલા વર્ષથી તમે કેમ્પનું આયોજન કરો છો?
સતત અમે 3 વર્ષથી કેમ્પ ચાલુ કર્યું છે.
3 વર્ષથી મિત્રો સતત કેમ્પનું આયોજન કરે છે. અને તે કેમ્પમાં શું શું સુવિધા આપો છો, કઈ સેવા આપો છો?
અમારા કેમ્પમાં સુવિધા આરામ, ચા, નાસ્તો, અને પાણીની વ્યવસ્થા કરેલી છે.
ચા, આરામ, નાસ્તો, પાણી. હા, તો મિત્રો અહીંયા સરસ મજાની સેવા 3 વર્ષથી આપે છે. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે.
તો મિત્રો આપણે થોડા જ આગળ નીકળ્યા અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ મજાનું કેમ્પનું આયોજન હોવાના કારણે આપણે કેમ્પની અંદર આવી ગયા છીએ. મિત્રો યાત્રિકો માટે ખૂબ જ સરસ મજાની સેવા કેમ્પોનું આયોજન છે, બરાબર. તો વરસાદમાં પણ તેમને ફૂલ સગવડ મળી રહી છે. અડધા અને મિત્રો થોડા થોડા અંતરમાં સરસ મજાના આવા વરસાદમાં પણ પલળી ના શકે તેવા કેમ્પોનું આયોજન છે. તો મિત્રો અત્યારે સાંજનો ટાઈમ છે અને તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ રાત પડી ગઈ એવું થઈ ગયું છે. અને આ મિત્રો સરસ મજાનો અહીંયા કેમ્પ છે. તો વરસાદના કારણે આપણે અહીંયા અંદર રોકાયા હતા, તમે જોઈ શકો છો. બોલ માળી અંબે, જય જય અંબે. તો મિત્રો અત્યારે વરસાદ રોકાયો છે ને આપણે થોડા આગળ આવ્યા. તમે કયા ગામથી આવ્યા મિત્રો?
ધોળકા.
ધોળકા. એક ધોળકાથી આવ્યા. કેટલા દિવસથી ચાલતા આવો છો?
100 દિવસ કરાવી.
કેટલા?
100.
100 દિવસ. તો મિત્રો આ 100 દિવસથી ચાલતા આવે છે, બરાબર. તો હજુ કેટલા દિવસ લાગશે તમને માં અંબાના દર્શન કરવા જવા?
આ વરસાદના કારણે લાંબો 3 દિવસ લાગશે.
વરસાદના કારણે મિત્રો રોકાતા રોકાતા આવે છે, બરાબર. અને મિત્રો તમે કયા ગામથી આવ્યા?
ઊંઝા.
ગુંજાથી. કેટલા દિવસથી ચાલતા આવ્યા તમે?
અમારે 2 દિવસ થયા.
બરાબર. તો આગળ તમને વરસાદ નડ્યો હતો?
રાતે ના તો
તો મિત્રો દિવસનું કેટલા કિલોમીટર તમે કાપો છો?
20 કિલોમીટર કાપ્યો છે.
તો મિત્રો દિવસનું આ 20 કિલોમીટર કાપે છે, બરાબર. અને તમે કેટલા દિવસથી આવ્યા?
2 દિવસ.
2 દિવસ થયા અને હજુ 2-3 દિવસ લાગશે. હા, તો બોલ મારી અંબે, બોલ મારી અંબે. તો મિત્રો આપણે થોડા જ આગળ આવ્યા અને તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો ખમણનો કેમ્પ છે પદયાત્રીઓ માટે. મિત્રો અહીંયા ખમણની સેવા અપાઈ રહી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે સુંઢિયાથી થોડા જ આગળ આવો તો અહીંયા સરસ મજાનો ખમણનો કેમ્પ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે સુંઢિયાથી થોડા આગળ આવ્યા અને અહીંયા સરસ મજાનો ખમણનો સેવાનો કેમ્પ છે પ્રસાદીમાં. તો તમે આ કેમ્પનું આયોજન કેટલા વર્ષથી કરો છો?
અમે આ કેમ્પનું આયોજન છેલ્લા 23 વર્ષથી કરીએ છીએ.
છેલ્લા 23 વર્ષથી કરો છો, બરાબર.
હા,
અને ખમણની સેવા આપો છો કેટલા વર્ષથી?
છેલ્લા 20 વર્ષથી તો ખમણની સેવા ચાલુ છે
છેલ્લા 20 વર્ષથી મિત્રો અહીંયા ખમણની સેવા ચાલુ છે. ખમણની પ્રસાદીનો સેવાનો કેમ્પ ચાલુ છે.
અને સાથે સાથે ખમણ ખરા, ગરમા ગરમ ચા અને મેડિકલ સારવાર,
ગરમા ગરમ ચા અને મેડિકલ સારવાર, ઠંડુ પાણી, એટલે તમામ ચાર વસ્તુની તમે પદયાત્રીઓ માટે સેવાનું કામ કરો છો, બરાબર?
હા, અને ઠંડુ પાણી પીવા માટે. અને સાતમ ભાદરવા સુદ સાતમથી લઈને તેરસ સુધી 24 કલાક આપણો કેમ્પ ચાલુ રહે.
બરાબર. 24 કલાક કેમ્પનું આયોજન ચાલુ જ હોય છે મિત્રો. તો તમે સુંઢિયાથી અહીંયા પસાર થાવ છો તો આ કેમ્પનું મુલાકાત લેવાનું ભૂલતા નહીં, અવશ્ય મુલાકાત લેજો. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેરાલુ અને તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની એવી સેવા, મહાપ્રસાદની સેવા ચાલુ છે, તમે જોઈ શકો છો. તો આપણે જાણીશું કે કેટલા વર્ષથી આ કેમ્પની સેવા થાય છે પદયાત્રીઓ માટે.
આપણે અહીંયા 26 વર્ષથી કેમ્પ કરીએ છીએ. આ રહ્યું અમારું 27મું વર્ષ રનિંગ છે.
26 વર્ષથી તમે કેમ્પનું આયોજન કરો છો અહીંયા, બરાબર.
કરે છે. હા,
ખૂબ સરસ આયોજન કરો છો. અને બીજી તમે કઈ કઈ સેવાઓ આપો છો અહીંયા?
મહાપ્રસાદ એક આપીએ છીએ, એના પછી ઠંડુ પાણી, બરફ વગરનું મિનરલ, આરઓનું ઠંડુ પાણી આપીએ છીએ અને ફૂલવડીનો પ્રસાદ આગળ ચાલુ છે આપણે આપણા કેમ્પમાં આગળ છે.
ઠંડુ પાણી, ફૂલવડીનો પ્રસાદ આગળ ચાલુ છે, તો બરાબર, ફૂલવડીનો પ્રસાદ ચાલુ છે, બરાબર.
હા,
અને મહાપ્રસાદની સેવા આપે છે અને વરસાદમાં પણ તમે અહીંયા રોકાઈ શકો તેવી સરસ મજાની.
પદયાત્રીના સુવા માટેની સગવડ પણ છે અહીંયા.
હા,
250-300 માણસ સુઈ શકે એવી સગવડ આપણે રાખેલી છે.
બરાબર.
વરસાદમાં કોઈ તકલીફ પડે ને એવું આયોજન કરેલું છે આપણે.
તો માં અંબા તમારી હર મનોકામના પૂરી કરે, તમારા જીવનમાં જોયેલા દરેક સપનાને પૂર્ણ કરે એવી માને પ્રાર્થના. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ખેરાલુમાં. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો એવો ઢોસાનો કેમ્પ છે. તો માં અંબાના દર્શન કરવા માટે જઈ રહેલા પદયાત્રીઓ અહીંયા સરસ મજાનું પ્રસાદીનું આયોજન કરી રહ્યા છે અને જમી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો બેટા, ઢોસા ખાધા, પ્રસાદી લીધી, કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત. કયા ગામના છો તમે?
ધારપુરા.
ધારપુર. ધારપુર કે ધારપુરા?
ઝુલાસણ.
બરાબર. જય જય અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે. જય જય અંબે.